નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકાના રાજપારડી અવિધા વચ્ચે ભુંડવા ખાડીના નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું. હાલમાં ચોમાસું પૂરબહારમાં ખીલ્યું છે. ઉનાળામાં પ્રચંડ તાપને લઈને નદી, નાળા, તળાવોના પાણી સુકાઈ ગયા હતા. તળાવની વિદાય બાદ શરૂ થયેલ ચોમાસામાં શરૂઆતથી જ વિપુલ પ્રમાણમાં વરસાદ વરસતા ખાડીઓ કોતરોમાં તથા નીર જોવા મળ્યા. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નાની ખાડીઓ પણ ચોમાસા દરમિયાન પાણીથી ભરપૂર બનતી હતી. તાલુકાના રાજપારડી અવિધા વચ્ચે વહેતી ભુંડવા ખાડી આજે બે કાંઠે વહેતા નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું. ઉલ્લેખનીય છે કે મોટાભાગે દરેક ચોમાસા દરમિયાન સ્થાનિક વિસ્તારમાં અને ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈને નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું. ઉપરાંત અવિધા જરસાડ વચ્ચેની ખાડી પણ બે કાંઠે વહેતી જોવા મળી. આ ખાડીઓના નાળા નીચા હોય ચોમાસા દરમિયાન વધારે વરસાદ થતાં નાળા પરથી પાણી વહેતા હોય છે અને અગાઉ અવિધા રાજપારડી વચ્ચે એક મુસાફર બસ પણ પાણીમાં ફસાઈ હતી, ત્યારે ત્યાર પછીના વરસ દરમિયાન કેટલાક ગ્રામજનો પણ પૂરના પાણીમાં ફસાતા પોલીસ દ્વારા રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા. Reporter Abdul Rauf Khatri, News7 India.